રાત્રે ચેકિંગ દરમિયાન રાજસ્થાનની બીજુડા ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ચાર જણાને ઝડપી પાડીને તેમની પાસેથી રૂપિયા 7.65 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. આ સિવાયના બાકીના ફરાર ચાર આરોપીઓને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. ઝડપાયેલા શખ્સો સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા જિલ્લામાં 11 ધાડ, લૂંટ, ગરફોડ અને મોટરસાયકલ ચોરી કરતા હતા, તેની કબૂલાત પણ કરી હતી. ત્યારે સાબરકાંઠા એલસીબી, ઈડર અને વિજયનગર પોલીસને આરોપીઓ સોંપ્યા હતા.
સાબરકાંઠા જિલ્લામાં ઈડર પોલીસ સ્ટેશન ખાતે ગયા અઠવાડિયામાં બે લૂંટ અને ધાડના બનાવ બનેલા, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ને બાતમી મળી હતી, જેમાં રાજસ્થાનમાં જે બીજુડા ગેંગ છે એ એમના સભ્ય હોવાની જાણકારી મળી હતી. જેના આધારે બાતમીના આધારે આ ગેંગના મુખ્ય આરોપી ભગવાન હુડા અને બીજા ત્રણ એમ ચાર આરોપીને પકડવામાં આવ્યા હતા અને પૂછપરછ દરમિયાન ટોટલ સાબરકાંઠા જિલ્લાના 5 ગુના એમાં ડિટેક્ટ થાય છે અને અન્ય મહેસાણા, ગાંધીનગર જિલ્લાના બીજા 6 ગુના, એટલે ટોટલ 11 ગુના ડિટેક્ટ થાય છે અને 7.65 લાખ જેટલો મુદ્દામાલ પણ રિકવર કરેલો છે. આ ગેંગ અગાઉ ભૂતકાળમાં પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલી છે, જેમાં જે મુખ્ય આરોપી ભગવાન હુડા છે એ 10 ગુનામાં વોન્ટેડ છે અને એના વિરુદ્ધમાં ટોટલ 35 ગુના છે. બીજો આરોપી વિનોદ ધુલેશ્વર છે, એ 10 ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજો આરોપી પપ્પુ ઉર્ફે ભૂપેન્દ્ર હુડા એ 4 ગુનામાં સંડોવાયેલો છે. આમ એલસીબી ટીમને આ ગેંગને પકડી અને મોટી સફળતા હાથ ધરેલી છે. એની પાસેથી રિકવર, આ લોકોએ જે મુદ્દામાલ વેચ્યો છે એમને એ મુદ્દામાલ એની પાસેથી રિકવર કરવામાં, ચોરીનો માલ રાખવાનો ગુનો એની પર રાખશે.
હવામાન વિભાગે આગામી 5 દિવસને લઈને આગાહી કરી છે, જેમાં 5થી 7 દિવસ વરસાદની શક્યતાઓ નહીવત.